એવી પ્રાર્થના કરજો કે માં મને એવી નોકરી કે એવી ધંધો મેળવી આલ જે મારા લાયક હોય અને તને જે યોગ્ય લાગતું હોય. મને લાગતું હશે ને કે દીકરામાં જ્ઞાન હોટલનું સારું છે તો હોટલ ખોલી આલીશ. મને એવું લાગતું હોય કે દીકરો સારો ડ્રાઈવર છે તો પોતાની ગાડી લાવી આલીશ. પણ તમારા અંદર જેવી આવડત હશે ને એવું હું મેલડી કાર્ય કરી આલીશ. અમુક જણાની માગણી આવી હોય, અમુક જણાની માગણી આવી ખોટી હોય કે કોઈ દાડો એને ખટારો ચલાવ્યો ના હોય ને કે મારી ખટારો લઈ આલ, હું ચમનો લઈ આલું? અને તને આવડતું નહીં, હું ખટારો ચમનો લઈ આલું તને? અમુક ક્યાં મારી મારા દીકરાને ડોક્ટર બનાવે, ચમનો ડોક્ટર બનાવું કહો, બને ડોક્ટર? ડોક્ટર બનાવવા માટે મા બાપને એને ભણાવવું પડે, ડિગ્રી કરાવવી પડે. અને ભણાવો ગણાવવા માટે કદાચ ફી ના હોય, તમારા જોડે પૈસા ના હોય, કદાચ મારા જેવી મેલડીના આશીર્વાદ હોય ને તો ગમે તો ફી ભરી આલું તમારી. પણ છેક મંજિલ સુધી પહોંચાડવા તમારે કર્મ કરવું પડે. પણ આ તો માગણીઓ આવી હોય કે મારી હોટલ કરવી છે કે આપણે, અને હોટલનું તને હોય આવડે છે? હું વિચારું કે આને હોટલ ખોલી આલીશ, આ છ મહિના બંધ કરી દેશે. સમજ જ નહીં, જ્ઞાન જ નહીં, તો તમને થાય કે મારી ડોક્ટર બનાવી દે તો લે આશીર્વાદ આલો ડોક્ટર. પણ એને ઇન્જેક્શન મારતા તો આવડવું જોઈએ, એના ગોરીનું લખેલું વાંચતા તો આવડવું જોઈએ. હવે એવો અભણ ડોક્ટર બનાવીને હું મૂર્ખી બનું કે નહીં, હું ગોડી બનું કે નહીં? તો કહે છે કે મેલડી માતા આવા જબરા હોય તો બધા સરકારી નોકરી ના લે. અલે બધાને સરકારી હાલ દઉં તો પ્રાઇવેટ કોણ કરશે? આ શું ખોટું? મારી મારા દીકરાને સરકારી નોકરી લઈ આલજે, હું કહી દઉં કે બધાને સરકારી નોકરી, તો પ્રાઇવેટ કોણ કરશે? એટલે ભગવાને જે આ સંતુલન કદાચ ધરતીનું છે ને, જે સંચાલન જીવનનું એ બરોબર રાખ્યું છે, એ રીતે મારે કાર્ય કરવાના હોય. એટલે તમે માગણી કરતા પહેલા છે ને અંદર પૂછજો કે આનો લાયક છું? મારી થોડા પૈસા આવી જાય બહુ છે, તો પેલા અંતર આત્મા પૂછજો, હું હાલવા તૈયાર છું, ઢગલા કરવા તૈયાર છું. હું એ મેલડી માતા ખાલી આમ ખંચેરીને ઊભી થાઉં ને એટલે કરોડો પડે. કેવું કરોડો અજબો, તમે જેની કલ્પના ના કરો, તમે ગણી ગણી થાકી જાઓ, મરી જાઓ જોઈને. એ ધરાવું છું તાકાત. રંકમાંથી રાજા બનાવું અને રાજાનો રંક બનાવું. આવું વાપર્યું છે ને, એ ગરીબ કદાચ ભિખારી કદાચ રોડ ઉપર ભીખ માંગતો હોય ને, પણ એને મોટો શેઠિયો બનાવું. હું ધારું તો ગોડા પ્રધાનમંત્રી બનાવું, હું એ મેલડી છું. પણ તમારે આવું જોવું તો પડે બધું. રામ એટલે શું માગો છો એ તમે જોજો, તમારી આત્માને પૂછવાનું લાયક શું? પૈસા હાલ દઉં, પણ મને ખબર છે હજુ દીકરાની અંદર છોને છુપે તે કંઈક ઈચ્છાઓ પડી છે કે જે ઈચ્છાઓ કોઈને કહું ને તો એ જતો રહે નીચું ઘાલીને. હું જોઉં કે હજુ દીકરાને જો પૈસા આલીશ ને તાર તો રવિવાર અહીં નહીં, રવિવાર આબુ જશે. દીકરાને જો અત્યારે કદાચ હાલ દઈશ લાખ, પાંચ લાખ, દસ લાખ, પચીસ લાખ, કરોડ રૂપિયા, તો મને ખબર હોય કે હા તરત વિચારવાનો બદલાશે, મન બદલાશે. અને આવતા રવિવાર ચો શું તો કે ગોવા. મારા લાય એવી રીત તો અમુક છે માતાજી હોય તો આલી ના દે બધું, એટલે બધું હાલ દઉં, પણ લાયક તો બનો. મારા દીકરા લાયક બનાવ્યો તારે આલ્યું ના બધું. મારા દીકરાનો અંદર એની જે તે ઈચ્છાઓ હતી, એનું અભિમાન હતું, બધું હતું, ગુસ્સો હતો, બધો મેં ધીરે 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 સમજ જ્ઞાન આલી અને આશીર્વાદ આલી આલી એને બધી સમજ આલી અને ઓછું કર્યું, બધું લાયક બનાવ્યો, અને જ્ઞાન આલી, સમજ આલ્યું કે આ ભાવિક ભક્તો છે, આપણી દુખિયારા હોય, જીવન શું છે, ભગવાન શું છે, કર્મો શું છે, ધર્મ શું છે, બધી સમજ આલી, જ્ઞાન આલી, પછી એને બેહાડ્યો. હવે મારા દીકરા ડાયરેક્ટ જ તે હું માતા ધૂણવા ડાયરેક્ટ જ ગાદી પર બેહાડી દીધો તો મારો દીકરો કહે જ શું તમને કે જ્ઞાન તો જોઈએ. અમુક ભુવન બધાને માથે આ સાચી આવતી હોય, પણ અમે સમજ હોય તો બોલે ને, મેમરી તો પડી હોય તારે બોલે ને. તમારો ફોન હોય છે, ફોન મોબાઈલ તો નવો લાવો છો તો અંદર કશું વાગે છે? મેમરી ભરવી પડે. એવી રીતે તમારે કંઈક જો જોઈતું હોય ને મારી જોડે પૈસા, તો પૈસા હાલ દે જાઓ, તમારે જેવું કોણ થાય? ઓના વગર તો ના મને ના મોને, થોડી ઓની વાત કરવી જ પડે મારે. મારી બધું સાચું, પૈસા હોય તો સારું, કશું જ નહીં નડતું. અરે નડે નડે બધા નડે, રૂપિયા વાળાને નડે. તમે એવું માનતા ભૂલી જાઓ કે આ તો અમને જ નડે છે બધું, દેવ દુઃખ. ના, આ તમારો ભ્રમ છે. એમના રૂપિયાના લીધે તમને દેખાતું ના હોય, પણ એ રૂપિયા વાળા જેટલા દુખી હોય ને એ તો મારા જેવી મેલડી જોણે અને જાતે જોણે કે અમે ચેવા દુખી છીએ. તમે એમનું જોઈને કે આ પૈસા વાળા તો કશું નડતું જ નહીં, આ તો આપણને જ બધું માતા ને બાતા નડે કે. અને નડતું હોય તમે એમના ઘેર જોવા જાવ છો? ખાવા બે હતા બેહવા જાવ છો? એના બાજુ બેહો છો કોઈ દાડો? તો તમને ખબર પડે? શેઠેથી દેખા કે હા હા ઇસ્ત્રી ટાઈટ કપડા છે, મોંઘી ગાડી છે, દોરા છે, ઘડિયાળ હારી પહેરે છે, હા શેઠ કે. પણ શેઠ જાણતો હોય સારું શું કરું, ચો જવું, કોને કહું? પૈસાનો અભિમાન હોય એટલે પાછો આમ મોટો રહેતો હોય, એટલે મારા જેવી માતાના પારે આવવું હોય ને તોય શરમ આવે.
હારો ચમનો જવું. એટલે છેટેથી દર્શન કરીને જતા રહ્યા બારોબાર. પણ જો એમનો પૈસાનો જો મોહ બહુ રાખ્યો ને, પૈસાનો, પૈસા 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 જોઈએ, પૈસા પૈસા, આખી જિંદગી પૈસા કમાવા, ના ધર્મનું ધોન આલ્યું, ના કર્મનું ધોન આલ્યું, ના દીકરા દીકરીઓના સારા સંસ્કાર આલ્યા, બસ પૈસા પૈસા, રાત દાડો પૈસા પૈસા પૈસા. અત્યારે તો કદાચ સંબંધો બધે બગાડ્યા, જોન તો લડ્યા અને પૈસા ભેગા કરી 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 કરોડોપતિ થઈ ગયા ને. પછી એમના દીકરા દીકરીઓ કદાચ એવા સંસ્કાર સંસ્કાર આલ્યા નહીં હારા ને એવા સંસ્કાર કદાચ ઉમેરો થઈ ગયો ને, એનું ના ધ્યાન રાખવાથી એ જ દીકરા દીકરીઓ બાપના ને માના હોમે પડે છે. તારે બાપને એવું થાય કે હારું આ આખી જીવન મેં આ રૂપિયા કમાવામાં ચો વ્યર્થ કાઢ્યું, કદાચ જવાનીમાં થોડી ભક્તિ ભજન કરી લીધું હોત ને તો આજ મારા આવા દાડા ના હોત. એવા કઈક કરોડોપતિઓ આવી પ્રાર્થના કરે, એમના કરોડો વાપરવા હોય માં કરોડો વાપરી નાખું, પણ તો એમનું દુઃખ મટતું. તો તમારે એવું સારે નહીં માનવું કે રૂપિયા વાળા સુખી છે ને અમે ગરીબ થઈને દુખી છે. ના, ભગવાન એવો ગોડો છે ખાલી ગરીબોનો દુઃખ આલે, જેને જો પૈસા ના હોય એને દુઃખ આલે. દુઃખ તો રાજા નહીં પડે અને રખડતો ભિખારી હોય નહીં પડે. દુઃખ ઓટો લે ને કોઈ ઘર કોઈ જગ્યા બાકી ના રાખે. મારા ભગવાને ધરતી પર કદાચ અવતાર લીધો ને તો મારા ભગવાનને દુઃખ વેઠવું પડ્યું, કષ્ટ વેઠવું પડ્યું. દુઃખ પડશે, દુઃખ વેઠશો તારે તો તમને સુખનો આનંદ થશે. અત્યારે દુઃખ છે, છ બાર મહિના બે વર્ષ પછી તમને સુખના દાડા હારા આવે તારે તો તમે આનંદ અનુભવ કરો કે હા હવે હું આનંદમાં છું. પણ દુઃખ જ ના હોય તો સુખ ચોથી એની ખબર પડે તમને કે સુખ શું છે? આ સુખ ને દુઃખ આવતું જતું રહેશે. કોઈને પંદર વર્ષ દુઃખ આવ્યું તો પછી પંદર વર્ષ પછી ભગવાન માતાજીની કૃપાથી કદાચ સુધરી ગયો હોય અને હારા પુણ્યદાન કર્મ કર્યા હોય અને દુઃખના દાડામાં તે કદાચ માતાજી ભગવાન ભગવાન બધી જગ્યાએ સેવા ભાવના રાખી હોય ને તો ભાઈ આજે નહીં પાંચ સાત વર્ષે ને દસ વર્ષે આનો સારો સમય આવે ને પછી આનો ચારે એ સમય જતો. એટલે આ તમારો જો ખરાબ સમય ચાલતો હોય ને તો એવું ચિંતા કરતા નહીં, એવું ટેન્શન લેતા નહીં કે હારું ચારે સારું થશે. હું મેલડી એવું કહું છું, ખાલી હું જે બતાવું છું ને એ એ માર્ગ ઉપર કદાચ આગળ વધતા જાઓ વધતા જ જાઓ, ખબર નહીં પડે ચમનું તમને સુખ તમને તમારા જીવનમાં અનુભૂતિ કરાવી દઈશું મેલડી. એટલે લાયક બનવું પડશે. માતાજી જોડે કંઈક પામવું હોય તો લાયક બનવું પડે. મારી સોનું આપી દે ને, ઝવેરાત હોનું ચાંદી દાગીના હાલ દે ને, લે અચાનક રાતે સપનું આલું જા પેટ જગ્યાએ ખોદ કાઢિયાલું તને આખું દસ કિલો ક્યાંક, પચીસ કિલો ક્યાંક, સો કિલો કે તોય પણ એ એ વાપરવા લાયક ખરો? એ સો કિલો હોનું હાલ દો ચોકથી કે આ જગ્યા ખોજજે, હોનું કાઢી આલું, અને સો કિલો નીકળી જાય ને બહાર, તો પેલા તો કે શું કરું આનું, ચો વેચવા જવું, શું કરું? એને તો જ એને માણસ ખાલી એ જોઈને જ રાજી થાય છે. અસલમાં એની ભૂખ નહીં, પણ એ સોનું મળે ને એ પછી આનંદ થાય, ખાસ આટલું સોનું મળ્યું. એટલે પેલા કીધું હતું ને કે તમને કોઈ વસ્તુની ભૂખ નહીં, પૈસાની તમને ભૂખ નહીં, દાગીનાની કોઈ ભૂખ નહીં, કોઈ મિલકતની તમને ભૂખ નહીં. એ પૈસા, એ મિલકત, એ દાગીના મળવા પાછળ તમને જે આનંદ થાય ને એ આનંદ.